Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. શું તમને શાકભાજીમાં ફ્લાવર ભાવે છે, પણ તેની ઈયળોથી તમે પરેશાન છો? તો આજે આપણે ફ્લાવરમાં છુપાયેલી ઈયળો આપોઆપ બહાર નીકળશે જ્યારે તમે પાણીમાં આ વસ્તુ નાખીને પલાળી દેશો. એક એક જીવાતનો થઈ જશે સફાયો. તો આજે આપણે best way to clean cauliflower ત્રણ ટિપ્સ શીખીશું. જો આજનો વીડિયો યુઝફુલ લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ફુલાવર પોષક તત્વથી ભરપૂર શાકભાજી છે, સાથે જ તેનો સ્વાદ પણ મોટાભાગના લોકો ખૂબ પસંદ કરે છે. ખાસ કરીને શિયાળામાં મોટાભાગના લોકો ફુલાવરમાંથી અનેક પ્રકારની અલગ અલગ વાનગીઓ, જેમ કે ફુલાવરના પરાઠા, ફુલાવર બટેટાનું શાક, ફુલાવરના ભજીયા વગેરે વાનગીઓ બનાવતા હોય છે. જો કે ફુલાવરમાં એક સમસ્યા હોય છે કે ઘણીવાર તેમાંથી ઈયળો નીકળે છે, જેને આપણે ખુલ્લી આંખે જોઈ નથી શકતા, જેના કારણે લોકો પોતાનું આ મનપસંદ શાક ખાવાનું ટાળે છે. જો તમે પણ એવું જ કરતા હોય તો આ ત્રણ સરળ રીત તમે પણ જાણી લો, જેને અપનાવીને તમે વધારે મહેનત વિના ફુલાવરમાં રહેલી એક એક ઈયળો સહેલાઈથી કાઢી શકો છો. ફ્લાવરમાંથી ઈયળ કાઢવાની પહેલી ટિપ્સ છે કે ફ્લાવરના પાછળના ભાગને આ રીતે પહેલાં દૂર કરી લ્યો, એટલે ફ્લાવરમાં જેટલી પણ ઈયળ હશે તે દેખાઈ આવશે, અને તેને આ રીતે એકવાર ટેપ કરો તો નાની નાની ઈયળ હશે તે પણ સહેલાઈથી દૂર થઈ જશે. તો આ રીતે ફ્લાવરને ટેપ કરવાથી ફ્લાવરમાં રહેલી મોટી અને નાની ઈયળો સહેલાઈથી આપણે દૂર કરી શકીએ છીએ. જો આ ફ્લાવરમાં પણ ઈયળ દેખાઈ રહી છે, તમને નજદીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આ રીતે બે ત્રણ ઈયળ મને મોટી અને બે ત્રણ નાની ઈયળો દેખાઈ રહી છે પ્લેટમાં. હવે આપણે આ ફ્લાવરમાંથી હજુ પણ ઈયળ છે કે નહીં તેના માટે હવે આપણે પહેલાં ફ્લાવરને આ રીતે તોડી લેશું. આ રીતે કટકા કરીને તમારે પહેલાં બધું ફ્લાવર ચેક કરી લેવાનું. અંદરના ભાગમાંથી દેખાતી ઈયળોને પણ પહેલાં આ રીતે તોડીને આપણે દૂર કરી લેશું. તો હવે આપણે સ્ટેપની શરૂઆત કરીશું. તો સ્ટેપ નંબર વન.
તેના માટે સૌથી પહેલાં ફ્લાવરને નાના નાના ટુકડામાં સમારી અને પછી આ ટુકડા ઉપર એક નજર ફેરવી લો. આવું કરવાથી મોટી ઈયરો દેખાઈ જશે અને તેને સાફ કરવામાં સરળતા રહેશે. તો આ રીતે આપણે ફ્લાવરને પહેલાં કટ કરી લેશું અને વચ્ચે આ રીતે જોતું જવાનું, ફ્લાવરમાં નાની નાની ઈયળ દેખાય તો તેને દૂર કરતી જવાની. તો અહીંયા આપણું ફ્લાવર સાફ થઈ ગયું છે. સેકન્ડ સ્ટેપમાં હવે ફ્લાવરના આ ટુકડાને કોઈ વાસણમાં ભરીને થોડીવાર માટે નળ ચાલુ કરીને તેની નીચે રાખો અને સારી રીતે હલાવતા રહો. આવું કરવાથી પણ ઈયળ બહાર આવી જશે. આ રીતે તમે પાણી નાખીને પણ હાથેથી ધોઈ શકો છો ફ્લાવરમાં અને પછી ફ્લાવરને આપણે બીજી પ્લેટમાં લઈ લેશું. આ રીતે ફ્લાવર ધોવાથી ફ્લાવરમાં રહેલી નાની ઈયરો પાણીમાં રહી જશે. તો આ રીતે તમે ફ્લાવરને ધોઈ શકો છો. ત્રીજા સ્ટેપમાં આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક વાસણમાં પાણી ગરમ કરીશું. પાણી ગરમ થાય એટલે તેમાં ફ્લાવર એડ કરી દેશું અને એક ચમચી મીઠું અને એક ચમચી હળદર પાવડર એડ કરી હલાવી દેશું અને વીસ મિનિટ માટે તેને આ રીતે બોઇલ કરશું. આ રીતે વીસ મિનિટ માટે રહેવા દો. આવું કરવાથી ફ્લાવરમાં રહેલી ઈયળનો સફાયો થઈ જશે. આ રીતે પણ ફ્લાવરમાંથી તમે ઈયળ કાઢી શકો છો. ફ્લાવરમાંથી ઈયળ કાઢવા માટે તમે વિનેગરવાળું પાણી પણ ઉપયોગમાં લઈ શકો છો, કારણ કે વિનેગર જીવાત સાફ કરવા માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. તેના માટે એક બાઉલમાં એક આપણે પાણી લેશું. અહીંયા આપણે હુંફાળું પાણી લેશું અને તેમાં બે ચમચી વિનેગર નાખીને ફ્લાવરને દસ મિનિટ માટે તેમાં પલાળી રાખશું. હવે આપણે સમારીને રાખેલા ફ્લાવરને તેમાં એડ કરી દઈશું અને આ રીતે ચમચીથી હલાવીને તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું અને દસ મિનિટ પછી તેને ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. તો આ રીતે ચમચીથી હલાવીને આપણે તેને દસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી આપણે ફ્લાવરને સારી રીતે ધોઈ લેશું. વિનેગરવાળા પાણીને આ રીતે દૂર કરી લેશું અને ફ્લાવરને બે પાણીથી ધોઈ લેશું. તો આ રીતે પણ તમે ફ્લાવરમાં રહેલી ઈયળો કાઢી શકો છો. હવે આપણું ફ્લાવર છે એ એકદમ સરસ ચોખ્ખું થઈ ગયું છે.
તો ફ્લાવરમાંથી ઈયળો કાઢવાની રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. સરસ સાફ કર્યા પછી તમે તેમાંથી શાક બનાવી શકો છો. તો શિયાળાનું ફેવરેટ શાક કહેવાય છે અને મોટાભાગને ખૂબ જ ભાવતું હોય છે. તો આ રીતે તમે ઈયળો દૂર કરી શકો છો. સૂકવીને પણ ફ્લાવરનો ઉપયોગ થઈ શકે છે. ફ્લાવરને સારી રીતે સૂકવી લો અને તમે તેનાથી તમારી મનપસંદ રેસીપી બનાવી શકો છો. આજનો વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.